ધ્યાનમાં રાખવા જેવી કેટલીક મહત્વપૂર્ણ બાબતો. એક, ચોખાનું પાણી આપણી ત્વચાને ગોરી, કોમળ અને એક સમાન બનાવવામાં પણ મદદ કરે છે. હેર કેરની વાત કરીએ તો તે ડેન્ડ્રફથી બચાવે છે. બે, એલોવેરાનું સેવન શરીરના પીએચ સ્તરને બેઅસર કરી શકે છે. ત્રણ, પાલક લીલા પાંદડાવાળા શાકભાજીનો એક ભાગ છે. તે ત્વચા, વાળ અને હાડકાં માટે પણ ખૂબ જ પૌષ્ટિક શાકભાજી માનવામાં આવે છે. એટલું જ નહીં, પાલકનું સેવન કરીને બ્લડ શુગર લેવલને પણ નિયંત્રિત કરી શકાય છે. ખાસ કરીને ડાયાબિટીસના દર્દીઓએ તેનું સેવન કરવું જોઈએ. પાલકમાં વિટામિન સી, પ્લાન્ટ આધારિત આયર્ન અને મેગ્નેશિયમ જેવા પૌષ્ટિક તત્વો હોય છે, જે બ્લડ સુગરમાં અચાનક વધારો થતો અટકાવે છે. ચાર, એલોવેરાના સેવનથી હૃદયની તંદુરસ્તી સુધારી શકાય છે. પાંચ, પિસ્તામાં હેલ્થી ફેટ્સ રહેલું હોય છે. આનાથી ખરાબ કોલેસ્ટ્રોલ લેવલ ઓછું થાય છે અને સારા કોલેસ્ટ્રોલ લેવલ વધે છે. છ, આંબાના પાનમાં ઘણા પ્રકારના એન્ટીઓક્સિડન્ટ હોય છે, જે શરીરની રોગપ્રતિકારક શક્તિ વધારે છે અને ઇન્ફેક્શન સામે લડવામાં મદદ કરે છે. સાત, સંતરાનું સેવન હૃદય રોગના જોખમને ઘટાડી શકે છે. સંતરામાં ફ્લેવોનોઇડ્સ નામનું તત્વ જોવા મળે છે, જે હૃદય રોગના જોખમને ઘટાડી શકે છે. ચાર અઠવાડિયા સુધી દરરોજ નારંગીનું સેવન બ્લડ પ્રેશર ઘટાડવામાં તેમજ લોહીને પાતળું કરવામાં મદદરૂપ થઈ શકે છે. આઠ, સંશોધનો અનુસાર એલોવેરા જ્યુસનું સેવન કરવાથી પાચન સંબંધિત સમસ્યાઓમાંથી રાહત મળે છે. નવ, ગાયના દૂધમાં પણ કુદરતી રીતે પૂરતી માત્રામાં વિટામિન હોય છે. શાકાહારીઓએ આ દૂધનું સેવન અવશ્ય કરવું આ જોઈએ. દસ, વિટામિનની કમી થાક, નબળાઈ અને શરીરમાં દુખાવો જેવી તકલીફ ઊભી કરે છે. ઘણીવાર પૂરતી ઊંઘ લીધા પછી પણ થાક અને ઊંઘ આવવાની સમસ્યા રહે છે. અગિયાર, હાથ અને પગની ચામડી ઉતરવા પર દૂધ ખૂબ જ ફાયદાકારક સાબિત થાય છે. તેને ત્વચા પર લગાવવાથી ત્વચાને પોષણ મળે છે. તે હાથ અને પગને નરમ રાખે છે. બાર, તમારા ઘરમાં જ્યાં વધારે ગરોળીઓ આવે છે તે જગ્યામાં નેપ્થાલિનની ગોળીઓ રાખવાથી ગરોળીઓ તમારા ઘરની આસપાસ પણ ફરતી નથી. તેર, જો તમે પ્લાસ્ટિક અથવા સ્ટીલના કન્ટેનરનો ઉપયોગ કરતા હોવ તો મસાલા ખરાબ થવાની સંભાવના વધુ રહે છે. તમારા મસાલાને કાચના કન્ટેનરમાં સ્ટોર કરો, તેમાં મસાલા ઝડપથી બગડતા નથી.
ચૌદ, ફેસ અને ગરદન પર એલોવેરા જેલનો ઉપયોગ કરો. એલોવેરા સૂર્યના વધુ પડતા તાપથી નુકસાન થયેલ સ્કિનના કોષોને રિપેર કરે છે. પૂરતા હાઇડ્રેશન માટે મોર્નિંગ રૂટીનમાં એલોવેરાનો જ્યુસ પણ ઉમેરી શકો છો. પંદર, કાળઝાળ ગરમીમાં છાશ પીવાથી રિફ્રેશિંગ ફીલ કરો છો. આ તમારી એનર્જી લેવલને વધારવાનું કામ કરે છે. તમે ગરમીમાં છાશ પીઓ છો તો કંટાળો દૂર થઈ જાય. શરીરને સ્વસ્થ માંસપેશીઓ, ત્વચા અને હાડકાના નિર્માણ માટે છાશ અનેક રીતે મદદરૂપ થાય છે. સોળ, ચોમાસામાં મસાલામાં ભેજ આવવા લાગે છે, જેથી તેમાં ફૂગ અને જીવાત આવે છે. આ માટે મસાલાને બહાર સૂર્યપ્રકાશમાં ખુલ્લા મૂકો, પરંતુ ધ્યાન રાખો કે સૂર્યપ્રકાશ તેના પર સીધો ન પડે. મસાલાને તડકામાં રાખ્યા બાદ તેની ઉપર હળવા સુતરાઉ કપડું મૂકો. સત્તર, અજમો અને સંચળ તમારા પાચન માટે અસરકારક સાબિત થાય છે. આ બંને વસ્તુઓ પાચન ગુણોથી ભરપૂર છે. જ્યારે અજમો એન્ટીબેક્ટેરિયલનું કામ કરે છે, તો સંચળ પેટમાં હાઇડ્રેશન વધારે છે. સંચળ એક કેલ્સ્ટેટિવ તરીકે કામ કરે છે. તેનાથી પેટની સમસ્યા ઓછી થાય છે. અઢાર, નારિયેળ વાળ માટે પણ ફાયદાકારક છે. જો તમે ઈચ્છો તો દરરોજ કાચું નારિયેળ ખાઈ શકો છો. તેનાથી વિટામિન બી કોમ્પ્લેક્સ, પ્રોટીન અને એન્ટીઓક્સિડન્ટની ઉણપ દૂર થશે. કાચું નારિયેળ વાળને કાળા અને મજબૂત બનાવવામાં મદદ કરે છે. તેનાથી સફેદ વાળ કાળા, જાડા અને મજબૂત બનશે. ઓગણીસ, કદંબના ઝાડની છાલ, પાંદડા અને મૂળ બ્લડ સુગરનું પ્રમાણ ઘટાડવામાં ખૂબ મદદરૂપ છે. આ ઝાડના પાંદડાઓમાં મિથેનોલિક અર્ક હોય છે, જે હાઈ બ્લડ શુગર લેવલને ઘટાડવામાં મદદરૂપ છે. વીસ, તુલસીના પાન પાણીમાં ઉકાળીને પીવાથી ગેસ, કબજિયાત, પેટ ફુલાવો જેવી પાચન સંબંધિત સમસ્યાઓમાંથી રાહત આપવામાં મદદ મળે છે, તેમજ પેટના દુખાવામાં પણ આરામ મળે છે. એકવીસ, જો તમે રોટલીને સીધી જ આંચ પર શેકીને ખાઓ છો, તો તમને થોડા સમય પછી પેટની સમસ્યાનો સામનો કરવો પડી શકે છે. પેટનું ફૂલવું, ભારેપણું અથવા અન્ય સમસ્યાઓ થઈ શકે છે. બાવીસ, ડેન્ગ્યુ દરમિયાન શરીરમાં લોહીનું પૂરતું પ્રમાણ હોવું જરૂરી. આ માટે તાજા દાડમનું જ્યુસ પી શકાય છે. તેમાં રહેલા ખનીજ દર્દીને એનર્જી આપશે, તેમજ તેમાં હાજર આયર્ન દર્દીના પ્લેટલેટ્સને વધારવામાં મદદ કરશે. ત્રેવીસ, ગોળ ખાવાથી આંખોની ઘણી સમસ્યાઓને દૂર કરવામાં મદદરૂપ છે. ચોવીસ, એલોવેરાના સેવનથી એસિડિટીની સમસ્યાને ઓછી કરી શકાય છે.
પાંચ. ઉનાળામાં મોટાભાગની સમસ્યાઓ ડિહાઇડ્રેશનને કારણે થાય છે. આવી સ્થિતિમાં લોકોએ ખાસ ધ્યાન રાખવું જોઈએ કે તેઓ આ ઋતુમાં પાણી પીતા રહે અને તેમના આહારમાં એવી વસ્તુઓનો સમાવેશ કરે જે શરીરને હાઇડ્રેટ રાખે. શરીરને હાઇડ્રેટ રાખવું ખૂબ જ જરૂરી છે. આનાથી શરીરનું તાપમાન નિયંત્રણમાં રહે છે અને ઝાડા થવાનું જોખમ ઘટાડી શકાય છે. પચીસ. પિસ્તામાં રહેલા ફાઇબર પાચનમાં મદદ કરે છે. પિસ્તાના નિયમિત સેવનથી આંતરડાના સ્વસ્થ રહે છે અને કબજિયાત જેવી સમસ્યાથી દૂર રાખે છે. છવ્વીસ. બટાકાને ઉકાળવાથી તેમાં ફાઇબરનું પ્રમાણ વધે છે, જે સ્વસ્થ પાચન અને પેટના સ્વાસ્થ્યને ટેકો આપે છે. સત્યાવીસ. ડુંગળીને ઊભા નાના નાના ટુકડા કરીને જ્યાં ગરોળી વધારે આવતી હોય તે જગ્યા પર દોરી વડે બાંધી દેવાથી ગરોળી આવતી નથી. કેમ કે ડુંગળીમાં સલ્ફર વધારે હોવાથી તેની ખરાબ દુર્ગંધ આવે છે અને ગરોળી ભાગી જાય છે. અઠ્યાવીસ. ગાજર ઉકાળવાથી તેના કોષ તૂટે છે અને તેમાં રહેલા એન્ટીઓક્સિડન્ટો વધુ અસરકારક બને છે. આ તમને ફ્રી રેડિકલ સામે લડવામાં મદદ કરે છે. ઓગણત્રીસ. આંબાના પાનને છાંયડામાં સૂકવીને તેમાંથી પાવડર બનાવો. દરરોજ એક ચમચી આ પાવડર નવશેકા પાણી સાથે લો. તેનું સેવન ડાયાબિટીસને નિયંત્રિત કરવામાં મદદ કરી શકે છે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. વિડિયો જોવા બદલ આપ સૌનો આભાર.